આપણે સતત જોઈ રહ્યા છે કે ગરબામાં શું થઈ રહ્યું છે, પણ સંસ્કારી જે નગરી જે છે આપણી, એ હરકત તો શર્મનાક છે. જી હા, શર્મનાક હરકતો સતત વધી રહી છે. વડોદરામાં ફરી એકવાર ગરબાની ગરિમાને ઠેસ પહોંચાડતું કામ થયું. સતત બીજી વાર ગરબા દરમિયાન ચુંબન કરવાના વિડીયો વાયરલ થયા, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ છે. જો કે સૌથી મોટી વાત એ છે કે આ વખતે તો એવા યુવાને વિડીયો વાયરલ કર્યો છે કે જે પોતે દુષ્કર્મ કેસનો આરોપી છે. ત્યારે પવિત્ર ગરબા મહોત્સવમાં અશ્લીલ હરકતો ક્યારે બંધ થશે, આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે કે આખરે આ પ્રકારના વિડીયો કેમ બંધ નથી થઈ રહ્યા, યુવાનો કેમ બે છાકટે થઈ રહ્યા છે, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સંસ્કારી નગરીમાં કેમ ભૂલાયા સંસ્કાર? ફરી એકવાર અશ્લીલ હરકતથી શર્મસાર. પહેલા એક વિડિયો અને બીજા દિવસે એક સાથે બે બે વિડિયો થયા વાયરલ. એક વિડિયો જાણે ઓછો હતો કે બીજા દિવસે સોશિયલ મીડિયામાં ગરબા દરમિયાન ચુંબન કરવાના વધુ બે વિડિયો વાયરલ થયા. વળી ચોંકાવનારી વાત તો એ છે કે આ બંને વિડિયો પણ સંસ્કારી નગરી ગણાતા વડોદરાના જ છે, જેમાં એક હતા યુનાઇટેડ વેના ગરબા તો બીજા હતા લક્ષ્મી વિલાસ પેલેસના ગરબા. આ બંને સ્થાને યુગલ અલગ અલગ, પરંતુ હરકત એક સમાન. ચાલુ ગરબામાં પોતાના પાર્ટનરને ચુંબન કર્યું અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કરી દીધો શેર.
વર્ષોથી આપણે જોઈ રહ્યા છે, એ લોકો બિલકુલ ધંધાધારી, ગરબા પૈસા કમાવા જ આ આયોજન થાય છે ને એમનો બિઝનેસ ચાલે, એટલે એમના જે બી કંઈ કારખાનાના માલિકો હોય, કોઈ બોમ્બેમાં હોય, કોઈ આ હોય, એ બધાને બોલાવીને ખાલી એક આ નવરાત્રનો ઉત્સવ જ ઉજવી રહ્યા છે પૈસા કમાવા માટે. બાકી એમની ફરજ છે કે આવા લોકોને પકડીને પોલીસને સોંપવા જોઈએ.
જો કે આ વખતે યુનાઇટેડ વેના ગરબામાં જે યુવકનો વિડીયો વાયરલ થયો છે તેનું નામ છે વિલ્સન સોલંકી, જે કોઈ નાના મોટા નહીં પરંતુ દુષ્કર્મ જેવા ગંભીર ગુનાનો આરોપી પણ છે. ત્યારે તેની આ હરકતથી ફરી એકવાર ગરબાના આયોજકો સામે પણ સવાલ ઊભા થયા છે, કેમ કે એક દિવસ પહેલા પણ અશ્લીલ હરકતનો જે વિડીયો સામે આવ્યો હતો તે પણ યુનાઇટેડ વેના જ ગરબા હતા. જો કે આ વખતે વિડીયો વાયરલ થતા વિલ્સન સોલંકી ખુદ મીડિયાની સામે આવ્યો. વિલ્સન જાણે સીધો અને સંસ્કારી છોકરો હોય તેમ પોતાનો બચાવ કરતો જોવા મળ્યો.
અત્યારે સામાન્ય રીતે ફોટોનો ક્રેઝ ચાલતો હોય એટલે આપણે ફોટો ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરતા હોય છે. મેં મારી વાઈફ સાથે જે ફોટો મૂક્યો અને એની અંદર આ એ 4 દિવસ પહેલાંનો છે, પણ ગઈકાલે જે હરકત થઈ એને હું સખત શબ્દોની અંદર વખોડી નાખું છું. જે ગઈકાલે જે થયું છે એ હું પોતે વખોડી નાખું છું. પણ જે વાત રહી મારા ફોટાની, તો તમે એની અંદર જોઈ શકો છો, ઝૂમ કરીને જો, 4 ઇંચની જગ્યા છે. જે ચુંબનની તો વાત દૂરની છે, હું મારા વાઈફના કાનમાં કંઈક કહી રહ્યો છું અને એ મારી વાઈફ, અમે લોકો બંને વાતચીત કરી રહ્યા હતા.
સંસ્કારી નગરી છે અને અમને પણ અમારા સંસ્કાર ખબર છે. જે અમે ફોટો મૂક્યો છે એમાં અમે કોઈ અશ્લીલ હરકતો કરી નથી રહ્યા અને ખાલી કાનમાં એક વાતચીત જ કરી રહ્યા છે. રેન્ડમ ક્લિક કર્યો છે એ ફોટો અમે પોતે જ મૂક્યો છે અને જો એ ફોટાથી ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી હોય તો અમે માફી માગીએ છીએ.
બેન, શું લાગે છે, કોઈ ટાર્ગેટ કર્યું છે તમને?
હા, જરૂર, કેમ કે નામચીન માણસ છે એટલે અમારા મેરેજ લાઈફને ડિસ્ટર્બ કરવાનું એક કાવતરું કરી રહ્યા છે.
વડોદરામાં સૌથી પહેલા વાયરલ થયેલા વિડીયોની ખુદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ નોંધ લીધી હતી. અમદાવાદમાં આયોજિત Zee 24 કલાકના ગરબા કાર્યક્રમમાં તેમણે યુવાઓને આવી હરકતથી બચવા અપીલ પણ કરી હતી, જેથી ગરબાનું મહાત્મય જળવાઈ રહે.
ગરબા એ આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિને ઠેસ પહોંચે એવા કોઈ બી કામ આપણે ગરબા દરમિયાન ગરબાના ગ્રાઉન્ડોમાં ના કરવું જોઈએ, એવો બી આપણે સંકલ્પ લેવાનો છે.
વાત યુનાઇટેડ વેના ગરબાની હોય કે પછી હોય લક્ષ્મી વિલાસ પેલેસના ગરબાની, અહીં પણ આ યુગલ એક દંપતી જ દેખાય છે. ત્યારે સીધો સવાલ થાય કે જો આવી જ હરકત કરવી હોય તો ગરબાનું સ્થાન જ કેમ? જ્યાં માતાની આરાધના કરવાની હોય ત્યાં એકમાત્ર રીલ્સબાજી માટે તમામ મર્યાદા ચૂકી જવાની. શું રીલ્સ પર લાઇક્સ કમેન્ટની મજા આપણી મર્યાદા કરતાં વધુ કિંમતી છે? આ વિષય ખુદ ભાન ભૂલેલા ખેલૈયાઓએ વિચારવાની જરૂર છે. Ravi Agrawal, Zee Media, Vadodara.